ઈવા મોલ અને રેડીયો મિર્ચી ninety eight point three દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વિમેન ઓફ the moment season ટુનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં આવેલા ઈવા મોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વિમેન ઓફ the moment season બેનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત શહેરની પ્રખ્યાત મહિલા ઉદ્યોગપતિઓને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમની શરૂઆત એક આકર્ષિત અને એનર્જેટિક ડાન્સથી કરવામાં આવી હતી, જે બાદ પ્રેરણાદાયક મહિલાઓનું ટ્રોફી અને ગિફ્ટ હેમ્પર્સ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મિસ તેજલ અમીન સાથે શ્રી અતુલ પુરોહિત સહભાગી બન્યા હતા. આ કાર્યક્રમને તેમની વાણીથી ચાર ચાંદ લગાવનાર મિર્ચીની ધમાકેદાર જોડી આરજે પૂજા અને આરજે મોહિની પણ ત્યાં હાજર હતા. સૌ મહેમાનો અને ત્યાં ઉપસ્થિત મહિલા ઉદ્યોગપતિઓના શબ્દોએ સૌના હૃદયમાં મહિલા સશક્તિકરણને આગળ વધારવાની ઈચ્છા જગાડી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ડાકોરનાથ મસાલા અને વાસુ હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડે સહકાર આપ્યો હતો.
રેડિયો મિર્ચી અને ઈવા મોલ દ્વારા દર વર્ષે, બીજા બીજે વર્ષે આજે આપણા શહેરની મહિલાઓ, યંગ વિમેન એન્ટરપ્રેન્યોર્સને, એવી પચીસ મહિલાઓને એક સમાજમાં સારું એક પ્રતીક બને, એમનો ઉત્સાહ વધે અને બીજા એમને જોઈને પોતાના વ્યવસાયમાં આગળ વધે, પોતાના જીવનમાં કંઈક પામે, એ દ્રષ્ટિથી અવોર્ડ્સ આપી રહ્યા છે. તો જે આ women of Mirchi women women of the moment season ટુમાં ખૂબ જ ઉત્સાહથી લોકો આજે અહીંયા ઈવા મોલ પર આવ્યા છે અને મારા ખૂબ અભિનંદન ઈવા મોલને અને રેડિયો મિર્ચીને કે મહિલાઓને આ રીતે, યંગ એન્ટરપ્રેન્યોર્સ, વિમેન એન્ટરપ્રેન્યોર્સને આ રીતે પ્રોત્સાહિત કરે છે.
आज रेडियो मिर्ची की ओर से स्त्री शक्तिकरण, स्त्री जो महाशक्ति का स्वरूप है, उसको बिरदाने के लिए ये कार्यक्रम रखा गया है, विमेन एम्पावरमेंट प्रोग्राम। और हमारा भारत का सूत्र भी है, यत्र नार्यस्तु पूज्यते रमन्ते तत्र देवता। जहाँ नारी शक्ति की पूजा होती है वहाँ देवता स्वयं निवास करते हैं। और हमारे भारतवर्ष की तो संस्कृति है, माँ दुर्गा को हम नवरात्रि में नौ रूप में पूजते हैं। इसी तरह स्त्री के नौ रूप है, बेटी से लेके दादी तक वो जो फर्ज निभाती है उसको हम एम्पावरमेंट करने के लिए आज इकट्ठे हुए हैं। और मैं सभी नारी शक्ति को वंदन करके आज का कार्यक्रम यहाँ पर मैं आया हूँ और आप सबको भी धन्यवाद, नमस्कार, जय।